પોરબંદરની ફેક્ટરી સામે આવેલ ત્રણસો થી વધુ પરિવારો દાયકાઓથી વસવાટ કરે છે તેમ છતાં હજુ સુધી તેઓને રસ્તા પાણી સફાઈ જેવી પાયાની સુવિધાઓ પણ મળી ન હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને વહેલી તકે સુવિધાઓ આપવા માંગ કરી રહ્યા છે પોરબંદરની બિલા ફેક્ટરી સામે આવેલ બાલાજીનગર દંગા તરીકે ઓળખાતા વિસ્તારમાં થી ચાર પેઢીઓથી રહેતા અંદાજે ત્રણસો જેટલા પરિવારોને તંત્ર દ્વારા સફાઈ પાણી રસ્તા જેવી પાયાની પ્રાથમિક સુવિધા પણ હજુ સુધી ઉપલબ્ધ કરાવાવી નથી જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે નલસી જલની મસમોટી વાતો કરતા તંત્રએ પીવાના પાણી જેવી સુવિધા પણ ઘરે ઘરે ઉપલબ્ધ કરાવી નથી અને માત્ર સ્ટેન્ડ પોસ્ટ મૂકવામાં આવ્યું છે જેમાં પણ અપૂરતું પાણી વિતરણ થાય છે જેના કારણે આ વિસ્તારના લોકોને પીવા માટેના બેડા પાણી માટે પણ વલખા મારવા પડે છે આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ અપૂરતી છે તેમજ સાફ સફાઈ પણ ભાગ્યે જ કરાવવામાં આવે છે રસ્તા જેવી પાણીની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ નથી જેથી ભંગાર અને ઉબડ રસ્તામાંથી રહેવાસીઓને પસાર થવું પડે છે ઉપરાંત અહીં શૌચાલયની સુવિધા પણ ન હોવાથી બહેનોએ જીવ જંતુ અને નશાખોરોના ભય વચ્ચે ખુલ્લામાં શૌચક્રિયા કરવી પડે છે આ વિસ્તારના લોકો પાસે ચૂંટણી કાર્ડ છે દર વખતે ચૂંટણી સમય મઠ માટે તેઓને વિવિધ વાયદાઓ કરવામાં આવે છે પરંતુ આ વાયદાઓ ક્યારેય પૂર્ણ થતા નથી તેઓ સ્થાનિકો જણાવી રહ્યા છે અને વહેલી તકે સમસ્યાઓનું નિરાકરણ લાવવા માંગ કરી રહ્યા છે જોકે આ વિસ્તારમાં રહેતા તમામ શ્રમિકો સામે જ આવેલ નિરમા ગ્રુપ સંચાલિત ફેક્ટરીમાં જ દાયકાઓથી મજૂરી કામ કરી રહ્યા છે તેમ છતાં આ મજૂરોના શ્રમ વડે કરોડો કમાતી આ કંપની પણ તેના શ્રમિકોને કોઈ સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી હોય તેવું ઉછણાઈ રહ્યું છે

તકલીફ વાયુ જાળીમાં જાય તો હું જાન નીકળે નોખ્યું મારું નામ શ્વેતા છે અમે અહિયાં વીસ વર્ષ ત્યાં રહીએ છીએ સંડાસ પાણી ની તકલીફ પાણી તકલીફ નહીં ક્યારે પણ મકાન પડે બિલ્લાવાળા વાળા કઈ પણ કરતા નથી પાણી આવે તો આવે ન તો નહીં પણ આવે એવું છે ક્યારેક ખારું આવે તો ક્યારેક મીઠું પાણી આવે છે અમે એવી રીતના પીએ છીએ એના હિસાબે અમને બધાય બીમાર પડીએ ગળાઈ પકડાય છે અમારા તોય કોઈ જવાબદારી લેતું નથી સંડાસ કરવા જાય છે તો અહીંયા જેન્ટ્સ આવે છે લેડીઝ તકલીફ થાય છે જોવામાં જોઈ છે જેન્ટ્સ લોકો બાયુ જાય કે દીપડાઓ આવે છે તો એની તકલીફ તો દીપડા આવે તો ફોરેસ્ટ ગાર્ડવાળા પણ શું કરે મરુને જીવન ભાઈ જુંગી છે ગઈ ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી અને ઉમેદવારી કરવા ત્યાં હું જ્યારે પ્રચારમાં આવ્યો ત્યારે મને આ લોકોની સમસ્યા ધ્યાન આવી અહીંયા સમસ્યા અતિશય સમસ્યા આવી તો સમસ્યા મને લાગે કે આ લોકો ઇન્ડિયામાં ભારતમાં નથી રહેતા કે ખબર નથી પડતી અહીંયા સો પડિયાવાડ જિલ્લાની ફેક્ટરીની પાછળ એ બસો પડિયાવાડ ટોટલ ત્રણસો પડિયાવાડ છે પણ એ લોકોને પાયાની પ્રાથમિક સુવિધાઓ પણ નથી જેવું કે પાણી પીવાનું હોય વીસ વીસ વર્ષ ત્યાં જો મતદાન કરતા હોય લોકસભા હવે વિધાનસભા હવે નગરપાલિકા બધામાં કુલાડી મતદાન કરે છે અને ઉત્સાહથી કરે છે તમે એને આકાર જોશો તો કહેશો કે નવ એસી ટકા સાહીઠ ટકા પાસઠ ટકા મતદાન પણ આની સુવિધા કોણ આની જવાબદારી કોની બધા વચનો આપે છે હું વચન આપવા ન થયો માનવતાના ધોરણે મેં જોયું કારણ કે પરિરામથી તરજી વાર છે છતાં પણ મને એમ થયું ત્યાં આ લોકોને માનવતા ધોરણે કામ કરવું જોઈએ માણસો ની સેવા માટે કરીને સુવિધામાં પાણીની ડંકીઓ નાખી દેવી જોઈએ મહત્વની વાત એ છે કે એ લોકોને અહીંયા શૌચાલય નથી શૌચાલય માટે જવું પડે અને ડર લાગે કારણ કે દારૂ પીને અમુક લોકો આવતા હોય એ બિચારા ગમે ત્યારે કોઈ પણ બેન કૃત્ય કરે મકાનો છે બિલા ફેક્ટરીમાં નોકરી કરે છે પણ બિલા ફેક્ટરી પણ આને કોઈ સુવિધા આપતી નથી પાકા મકાન નથી ગતરું નથી આ ગતર પોતાના ખર્ચે બનાવેલી છે કોઈ સફાઈ નથી રોડ નથી રસ્તા નથી તો આ લોકો શું કરે તેની પાસે જાય આ તો મને એમ થયું કે આ લોકોની સુવિધા માટે બિચારા માટે મારે કરવું જોઈએ કારણ કે મને ઉતરને કરવું જોઈએ ખાલી હેઠ આવ્યા ને ખાલી હાથ જવાના છે ભગવાને કીધું ને ખાલી હેઠ જાય ને ખાલી હાથ આવવાના છે તો એની કરતા કઈક માનવતાના કામ કરી છે મારી માંગણી એવી છે કે જો નરેન્દ્રભાઈ વડાપ્રધાન શ્રી એમ કહેતા હોય કે હર ઘર શૌચાલય અને હર નલમાં જલ પણ અહીંયા તો એ કંઈ નથી સાઠ વર્ષ વર્ષે કંઈ નથી સુવિધા કારણ કે નગરપાલિકાના ધ્યાને કાંટો નરેન્દ્રભાઈનું નગરપાલિકા અને કલેક્ટર માનતા નથી અથવા એ લોકોને ધ્યાન ન થપવું વચનો આપી જાય વીસ વર્ષના બધાય મતદાન કર્યું છે પણ વચનો આપી જાય પણ પછી કોઈ આવતું નથી પાંચ વર્ષે મતદાનના ટાઈમ આવ્યો છે મારી તાત્કાલિક ધોણે ચેતનાબેન અને કલેક્ટર મેં લેટર લખ્યો છે તાત્કાલિક ધોરણે ધોણે લોકોની સુવિધાને પ્રોવાઇડ કરે સૌથી પહેલાં પાણી અને ધમકીઓના છે અને સુલભ શૌચાલય બનાવે આવી મારી માંગણી છે અને આ લોકોને વિશ્વાસ છે કે એક દિવસ અમારે જીત થશે અને જરૂર પડશે તો અમે કાનૂની પણ સહાય લઈ જરૂર પડશે કાનૂની મદદ લઈ કાનૂની મદદ લઈને